ઓરાય લોહી પી ગયો, રખાઈ જ નહીં આવે ગયા કાશી. ચિયો ફોન આવ્યો? પુરાનો હતો. હા પુરા, હા આ લે, આ થોડો થાય લાખો રહું છું. ચા ચિયો કંડાળો? આ રોડ વાળો. હા, ફટાફટ આવ્યો. ધોકો લાકડી લાકડી તો અહીંયા નહીં રાખતો ધોકો. એ હારું, ફટાફટ આવ્યો. એ હા, કાપ કેમ ધોકો. મેટર મેટર આઈ પેલી
એ પાલ કરે છે. એ એ આ ડોહો ડોહો અડકાઈ છે, મારો અડકાઈ છે.
જા જોતા લા જોતા આ વળતા તમને તમારે ભૂમાઈ નાખવાના. વળતા બેટા, માર્ગ હેડવાના છે ને તમે વળતા.
ના તું આગળ ના ઉભા થા, હાલ ફૂટી નાખ છેટો.
તારા ભાઈબંધ ના બોલાયરો અંદર અહીંયા સોકડી દાટવા પર.
આવારો તું શાંતિ રાખ, મને એમ અડીશ મને મારા ભાઈ ના આવે હમણાં ખબર પડે તને.
આ બાજુ રો, આ બાજુ આ શું કરી રહ્યા છે?
તારા માણીએ ભેગો કઈ ના હું તરત એ
તને મોહણીયા ભેગો કરી તને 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 તને
આ તું મારો ભાઈ અને તું ઊભો કરી ઊભો કરી ભાઈ અરે તું ઠોક ઠોકે ઠોકે હાલ બીજી વાત છોડી દઉં. મારે જો ફૂટી નાખવાનો મેં મેં એ
લ્યા, તું મારા ભાઈબંધ ના કેમ અમે ખબર
મેટ્રો કરવા આવી ગયો.
હવે હે ના ફૂટી નાખી તો પાછો તને હજી ખબર નહીં મારા ભાઈ જી જે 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 તો જે પાછ ભાઈ ધોઈ તો ધોઈ ખાલી મારો ભાઈ તો ખાલી અને ખૂટી નાખે તો હું મારી બે ફીસ લઈ મારી પૂરો હમણાં અને
અમારા ગામનો ગણો ને હું કોણ?
જ્યાં મોહણા ભેગો કરીશ રો અને મોહણા ભેગો હું કરીશ રો, મોહણા ભેગો કરીશ રો હમણાં.
એવાને નહીં ગોઠતો લ્યા.
પરખો હાથ હોય વાળી
એ
બરોબર બરોબર બરોબર. આને તો બે બે ધોકા પડે,
શું કરી અઢી શકો છો?
ના ના અલ્યા ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
બે સોડી બે સોડી મારો શું કે તને મહિના હું ભાઈ બંને પટાઈ ના હું આઈને હાલ હાલ જોઈ એક આ જો જે ડીજે અંદર જે
હવે બાજરા સોકડી દાટ ઉપર હમણાં બેસ પાસે.
હજુ પકડ. હા, કરી છે.
ઊંચા કટકા નહીં, કટકા તને ખબર નહીં હું કોણ છું, નહીં ખબર હોય તને હજી પણ.
મને એમ કે વળ્યો પણ તમે મેલાવો. કાળું કાળું કાળું
આ ભગવાન હમણાં પૂછી આ તો કરી બે
આ પરખું પણ તો આવ્યું છે.
એય
હમ હા પણ
પકડ પકડ પકડ. મન ના તો પાછો હોપા રાત.
એમ
આ તો હટી ગયા પાછો.
એ
હવે આમાં થાય આમ થાય. હવે ભીડકાતો નહીં કર.
અમારા ગામના કેવાય, અમારા ગામના કેવાય, તમે બે બંકા છો મેટર.
મોહણી મારી જઈશ, ખબર નહીં હતી મારી.
અરે આ તો ભૂલ થાય છે, ભૂલ થઈ, ભૂલ થઈ છે.
હા, પણ નહીં નીકળે છે. ના તો નહીં ના ભીડકાતો નહીં વળી પાછો નહીં નહીં.
હું શું યાર આખીને આવી મેટ્રો વરતા તો કરે ના ને
આવો ના આવો યાર, મેટર હારું કરી તું આઈને. હું તો મારી ખાઈને મરી જતો યાર. તો નહીં હારો, પણ આ તો કેવું હતો ખબર છે મને, મારી નાખો હમણાં.
ગામના અમે
હારો કરી તું આવ્યો એટલે
મારી નાખે મારું બે હવે જઈ આવીને આવી મેટ્રો વરતા તો કરે
મેં યાર આ તો જે જાતો તો એટલે
છે. છેલ્લે લાગતું નથી યાર, બાઈક આમ તારા મન તારું બગાડ્યું છું. આ તો
ગયો. હારો હું તો આમ બી હોય મેં તો ખૂબ બધી બરોબર બરોબર મરી મરી જઈને હમણાં હમણાં પાપ
એમ આ મારો બેટો આ ચિયા છે? આ ત્રણ લાખ નારો નક્કી છોકરો લાગે પાછો.
આજે દઈડે લાખી ના છોકરો ના આવ, છોકરો ના લઈને જાય એનો દઈડા ના આવો દઈડે છોકરો ના ના ભૂડા તો કેટલું વજન વાળું હતું.
છોકરો ના લાગે? ઓહ, મારો બેટો આ ચિયો હશે દુશ્મન.
આવો ચીવું હશે થોડી લેવા જાય સાઈડ. હા હા, ના આ શેરનું મેટર આ ચીવો છે શું થાય?
ક્યાં થાય રે? દઈડે ક્યાં લઈ જાય છે? હા, તમે તમે ચમ કટ માર્યો તો?
આ ઓળશા ઓળશા
એ બધું થાય તને કઈ જુરો.
તો મારી રસ્તામાં ના થાય ને એમ.
અમારા ગામનો ગણો તો હું બંકો.
અરે બંકા હોય કે બંકા હોય,
એ મારો ભાઈબંધ છે લ્યા.
એ એ એ ઉભરે લ્યા
તમે બંકા એટલે
ચાનો
મંદિર હે,
ક્યાં
તું એ ક્યાં ગામનો
તને
બંકા તમે?
છો લ્યા?
ખબર નહીં થાપ આવ્યો કે બોલો હું
અરે પણ
એ
આ ગામનો બંકો છું.
થાપા થાપા તો
તમારી તમારી આવતરની હાલવાનું
એ
કોને થાપા ને
બોલો બોલ થાવ ખબર નહીં હું બાબા બંકો બ બ બ
મારતા તમે
એ એ ખબર નહીં તને મારી થાપ આવ્યો કે પેલું બાહર કઈ જુરો.
આ કાળિયું પણ મારું.
જા તું તાર એને થાપતો, એને થાપતો, એને એને એને
પકડ પકડ પકડ.
ઘડી ઘડી કાયા કરે છે.
હે એ ઠીક છે સાહેબ બધે થાપ આવ્યો પાછો. હે
અરે અરે
આ ઠીક તું
તું સમજે છે મારી રાતને?
આવું કટ કટ મારીશ,
આજ
મત લેવા દે.
હે કટ મારીશ કોઈ દાડા હે
તું પણ ચારનું
એ બરાબર ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ એમ કહેતો તો દાતો કરું.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હવે.
હે
એ ભૂલ થઈ ગઈ.
હા, તો આવું કોઈ દાડો કરતો ને.
આ બાઈક ચડી જાય, બાઈક બાઈક.
ભાઈ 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 ભાગ. વાહ, સાંભળો સાંભળો, અમારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ. એ
એ ઓલે કોણ આવ્યું? ઓલે ચડી જાય.
હા હે પર મારી શું થાય?
અબે તેરે નામ કા કુત્તા પાલો એક ધોળ ધોળ નાખી આવીને આવી મેટ્રો કરતો હેડે હે ભરાય અબરો હોય
મને શાક થોડા છે મારા પર તું મેટર કઈ મારી મેટર હતી આ મારા હારું થઈ હું શું કરું લે ઘટ મારી ના કરે તો
તારા હારું છે ને તો પણ તું તું તાર ના કે ફોન શું લાગે તાર શું લોહી પી હટો ને મને
હેડે હવે ના ખરી આવી ના તું મેટર નહીં કરી ના બની હારું લે હવે કરી દે.
તે શું લે બોલાય?
આવીને મારું મેં આપણે મેટર કેમ થાય આટલી બધી?
આપણે બંકા આપણા ગામના
બંકાના ગામના બંકા આપણે બી કને કઈ ગયું હોય બંકા ખરી ને આપણે બી કિંગ છે.
હા કિંગ કિંગ હલો હલો, આ તો હોતે રહેતે ગામ બચા ગામ પાણા કોઈ ચા ફાયા હટ
હેડ ના મારો ઠીક તો ઠીક તો બધું વસી રહ્યું મારે બધા લઈ લે હવે બાઈક તો ચાલુ કરી બ્રો.
જી ઘોડી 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 કી તે આમ કરે કી કી મારી નહીં કરતો માર્યો ચેવો શું
માં મારો મારો બાજ નહીં રાખ્યો.
મારી.
હેડો.